ઓમ શાંતિ. પ્લેન દુર્ઘટનામાં જે જે માણસો હોમાઈ ગયા છે એમની શાંતિ માટે. કુદરત તારી કેવી કહાની, તારી વાત ન કોઈએ જાણી. કાલે થાશે કેવું સવાર, માનવ રહી ગયો કરતો વિચાર. અમદાવાદથી લંડન પ્લેન જ ઉડ્યું, બસો બેતાલીસ જણના સપના લઈને ઉડ્યું ને તરત જ તૂટી પડ્યું. તૂટ્યું એવું બળીને ઢગલો, સપના બળીને થઈ ગયા ખાખ. માનવ કરતો રહી ગયો વિચાર. સૌએ ગયા હતા હસતા હરખાતા, સ્નેહીજનોને મળતા મળતા. ગુરુવાર એમનો કેવો ગોઝારો, ઉડતા સપના રાખમાં રોડાણા. સ્નેહીજનો હજી ગયા નહોતા ઘેર, ત્યાં તો થઈ ગયો કાળો કેર. કેટલા દિવસથી તૈયારી કરતા, આ લઈ જાસુ ને તે લઈ જાસુ, વહુજી કેરા શ્રીમંત ભરસું, મારી દીકરીને આ બહુ ભાવે, બેનને મળશું ને ભાઈને મળશું, દીકરા મારા સામે લેવા આવશે, કેટલા ઉમંગમાં ભરી હશે બેગ, ત્યાં તો કાળ આવી ગયો છે એક. પ્રભુજી તમારી લીલા ન્યારી, કોઈથી મિથ્યા નથી થનારી. આજે કોઈ આવે ને કોઈ જાતું, આજે કોઈ આવે ને કાલે કોઈ જાતું. સંસાર ચક્ર છે તારી હાથે, એમાં કોઈનું ચાલે નહીં જોર. માનવ રહી ગયો કરતો વિચાર. કોઈના મા બાપને સગા સંબંધી, કોઈના ડોક્ટર દીકરાને દીકરી, કોના નાનકડા દીકરાને દીકરી, કોઈના ભાઈને કોઈની બહેનો, કોઈના ભૂસાઈ ગયા છે સિંદૂર, કોઈ તો થઈ ગયા છે વિધુર, સઘળા પહોંચી ગયા છે દૂર, આવે ના કોઈ તાર સમાચાર. આવા કમોત પ્રભુ કોઈને ના દેતા, વિચાર કરતા કાળજા કંપે છે. કેમ ઓળખાણ થાય સૌના સગાવાલાની, જોઈ શકાય નહીં તારો આ ખેલ, જાણી શકાય નહીં તારી આ ચોટ, માનવ ભલે મૂકે દોટ. સૌ આત્માને શાંતિ દેજો, જન્મ જન્મ પ્રભુ ભક્તિ દેજો, રાખજો તમારા ચરણની પાસ. માનવ રહી ગયો કરતો વિચાર, માનવ રહી ગયો કરતો વિચાર. ઓમ શાંતિ.